હેલો, જય માતાજી. હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો GujaratiTraderHubમાં આપ લોકોનું સ્વાગત છે. તો આજે આપણે 4થી 5 સ્ટોક ડિસ્કસ કરવાના છીએ, જે આવતા વીક કે આવતા મંથમાં સારું એવું પ્રદર્શન કરી શકે છે. તો સૌથી પહેલો સ્ટોક છે આપણો એ છે એથર ઇન્ડસ્ટ્રી. તો એથર ઇન્ડસ્ટ્રીમાં અહીંયા તમે જોઈ શકો છો કે એક બેઝનું ફોર્મેશન થઈ ચૂકેલું છે, જે 940 યા 950 આસપાસ એક રેઝિસ્ટન્સ સ્ટોક લેતો હતો વારંવાર. તો અહીંયા અને અહીંયા પ્લસ એક ટેકનિકલ ભાષામાં કહીએ તો એક ઇન્વર્સ હેડ એન્ડ શોલ્ડર પેટર્નનું બી અહીંયા એક ફોર્મેશન બની ચૂક્યું છે. તો તમે જોઈ શકો છો, એક ઇન્વર્સ હેડ એન્ડ શોલ્ડર પેટર્નનું બી એક ફોર્મેશન બની ચૂક્યું છે. આ જે એનો છે લેફ્ટ શોલ્ડર, આ છે હેડ અને એક રાઇટ શોલ્ડર. તો એથર ઇન્ડસ્ટ્રી જ્યારે બી 950 રૂપિયા ઉપર ક્લોઝિંગ આપે ત્યારે સ્ટોકમાં 900 રૂપિયાના સ્ટોપ લોસ સાથે એક આપણે ટ્રેડ ઇનિશિએટ કરી શકીએ છીએ, જેનો પહેલો ટાર્ગેટ આ રેઝિસ્ટન્સ માને કે 1100 રૂપિયા સુધી એક આવી શકે છે. તો સબસે પહેલો સ્ટોક છે આપણો એથર ઇન્ડસ્ટ્રી, જે 950 રૂપિયા ઉપર ડેલી ક્લોઝિંગ ઉપર બાય રહેશે અને એનો ટાર્ગેટ રહેશે 1100 રૂપિયાનો. તો નેક્સ્ટ સ્ટોક છે આપણો જે છે એસજીઆઈએલ. તો એસજીઆઈએલ ઓલ ટાઈમ હાઈનું એક બ્રેકઆઉટ કરી રહ્યો છે અહીંયા. તો જેમાં એક પેટર્ન જોઈએ તો એક પેટર્ન બી આપણે અહીંયા એક બની હતી, જેને ટેકનિકલ ભાષામાં કપ એન્ડ હેન્ડલ પેટર્ન બી કહીએ છીએ આપણે. તો અહીંયા એક બ્રેકઆઉટ વિથ વોલ્યુમ સાથે એક આવી રહ્યું છે. તો એસજીઆઈએલ આપણે 430થી 440 વચ્ચે આપણે એક બાય કરી શકીએ છીએ વિથ સ્ટોપ લોસ ઓફ 375. તો એનો મિનિમમ ટાર્ગેટ જે રહેશે એ 550 યા 600 રૂપિયા આપણને 1થી 2 મહિનામાં આપણને જોવા મળી શકે છે. તો ત્રીજો સ્ટોક છે આપણો જે છે એ હોનાઝા કન્ઝ્યુમર લિમિટેડ. તો હોનાઝા કન્ઝ્યુમર લિમિટેડ અહીંયા એક રેઝિસ્ટન્સ હતો, વારંવાર ટચ થઈ ચૂકીને એક બ્રેકઆઉટ આવી ચૂક્યું છે અને એનું એક રિટેસ્ટ બી થઈ ચૂક્યું છે અને અહીંયા કન્સોલિડેશન કરી રહ્યો છે. તો હોનાઝા કન્ઝ્યુમર લિમિટેડ 540 રૂપિયા પર આપણને 540થી 530 વચ્ચે આપણે એક બાય કરી શકીએ છીએ વિથ સ્ટોપ લોસ ઓફ 490 અને એનો ટાર્ગેટ જે રહેશે એ 600 યા 650 1થી 2 મહિનામાં આવી શકે છે. જે આપણો ચોથો સ્ટોક છે એ છે નેક્ટર લાઈફ સાયન્સ. તો નેક્ટર લાઈફ સાયન્સમાં તમે જોઈ શકો છો કે 2009થી એક કન્સોલિડેશન નેરો રેન્જમાં એક ટ્રેડ કરી રહ્યો હતો, જે રેક્ટેંગલ પેટર્નમાં up down up down. Okay, તો અહીંયા એક વોલ્યુમ સાથે એનું એક બ્રેકઆઉટ આવી ચૂક્યું છે નેક્ટર લાઈફ સાયન્સમાં. તો આ સ્ટોક તમે 50થી 55 વચ્ચે બાય કરી શકો છો, જે મિનિમમ ટાર્ગેટ એ અહીંયા એક રેક્ટેંગલ પેટર્નનું જો ટાર્ગેટ જોવા જઈએ તો મિનિમમ અહીંયાથી જે ડબલ થઈ શકવાની પૂરેપૂરી શક્યતા છે. તો નેક્ટર લાઈફ સાયન્સ 51-52 વચ્ચે ટ્રેડ કરીએ તો મિનિમમ ટાર્ગેટ આપણો 80થી 100 વચ્ચે આવી શકે છે, વિથ વોલ્યુમનો બી સપોર્ટ છે અહીંયા. તો જે લોકો એફએનઓમાં સ્ટોક કરી રહ્યા છે, એફએનઓમાં કામ કરી રહ્યા છે, એમના માટે એક સ્ટોક છે એસીસી લિમિટેડ. તો એસીસી લિમિટેડ તમે જોઈ શકો છો કે અહીંયા એક સપોર્ટ આસપાસ એક બેઝનું ફોર્મેશન, બોટમ બેઝનું એક ફોર્મેશન રેડી થઈ રહ્યું છે. તો અહીંયા એક સારું એવું રિવર્સલ બની રહ્યું છે એસીસી લિમિટેડમાં અને અહીંયા એક ટ્રેન્ડ લાઇન બી જઈ રહી છે, જેનો એક બ્રેકઆઉટ આવી શકે છે. તો 2450 યા આ અહીંયાનો હાઈ જે 2460 આસપાસ એક ઉપર નીકળે તો વિથ 2350ના સ્ટોપલોસ સાથે આપણે ફ્યુચર એન્ડ ઓપ્શનમાં આપણે એસીસીમાં કામ કરી શકીએ છીએ, જેનો ટાર્ગેટ 2600 અને જે 2700ના આસપાસ રહી શકે છે, જે 1થી 2 મહિનામાં આવી શકે છે. યા મોમેન્ટમ બેઝ ટ્રેડિંગ છે તો 2450 ઉપર વિથ ઇન્ટ્રાડે માટે તમે બાય કરી શકો છો. ઓકે, તો મિત્રો, આજના માટે આટલા સ્ટોક હતા. જો નવા સ્ટોકની અપડેટ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો, લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી શકો છો. જય માતાજી મિત્રો.